આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈશું મિત્રો. જીતુભાઈ વસાવાને વિનંતી કરીશ કે તેઓ પુષ્પગુચ્છથી એમનું સ્વાગત કરશે. જીતુભાઈ વસાવા. મિત્રો, આપણે જોરદાર તાળીઓથી એમને વધાવી લઈશું.
पहचान बताना हमारी आदत नहीं है, पहचान बताना हमारी आदत नहीं है, लोग चेहरा देख के ही बोल देते हैं जय आदिवासी।
આપણી મધ્યે નાના નાના ભૂલકાઓ જોરદાર પરફોર્મ કરી રહ્યા છે મિત્રો. તો આપણી મધ્યે આદિવાસી હીરો ઉપસ્થિત છે, તો એમને વિનંતી કરીશ કે આપણા નાના નાના ભૂલકાઓને એમના શબ્દોથી એમને પ્રોત્સાહિત કરશે. આદિવાસી હીરો એમનું સ્વાગત કરી રહ્યા છે જીતુભાઈ વસાવા. આપણે જોરદાર તાળીઓથી એમને વધાવી લઈશું.
હલો, બોગજ ગામમાં આજ રોજ પચીસમી એકત્રીસ આજે હેપી મેરી ક્રિસમસ, નાતાલની સૌને હાર્દિક શુભકામના. તો આપ સૌ માટે એક જબરજસ્ત તાળીઓ થઈ જાય. બોગજની આ એક પવિત્ર ધરતી પર આજ રોજ અને હમણાં જ હમણાં જ હું ઈચ્છું છું કે એક જબરજસ્ત નાનકડો પણ એક ભૂકંપ થઈ જાય. થઈ જાય? હા કે ના થઈ જાય? એમ આસપાસની જનતાને એવું ખબર પડે કે આ ગામમાં એક જબરજસ્ત નાતાલના દિવસે એક જબરજસ્ત પ્રોગ્રામ થયો. તો મારી સાથે તૈયાર છો ભૂકંપ લાવવા માટે? તૈયાર છો? હા કે ના? તૈયાર છો? હું બોલીશ, મને તમારો ફક્ત સાથ સહકાર જોશે. આપશો ને? હા કે ના? આપશો ને? જી.
બધા તૈયાર છો? રેડી રહેજો. એક કહે છે ને, એક સિંહની ગર્જના, સિંહની ગર્જના જ્યારે થાય છે ને તો લગભગ ઓલમોસ્ટ બે થી અઢી ત્રણ કિલોમીટર સુધી એની ગર્જના સંભળાય છે. સંભળાય છે, જાણો છો ને? બસ એ જ ગર્જના મને હમણાં જોઈએ છે. તો રેડી છો? રેડી છો? આભાર. જય આદિવાસી,
આદિવાસી,
જય મૂળ નિવાસી,
જય મૂળ નિવાસી,
જય બિરસા મુંડા,
જય બિરસા મુંડા,
જય ભીમ.
જય ભીમ,
આ ગર્જના જોઈએ. હજુ પણ એવું લાગે છે કે થોડો અવાજ દબાયેલો છે. અરે જય આદિવાસી,
જય આદિવાસી, જય આદિવાસી.
જય આદિવાસી. આદિવાસી છીએ સાહેબ, ધંધો કરી પણ લઈએ ને ધંધે લગાડી પણ દઈએ. અરે કાળજેથી વાઘ, કાળજેથી વાઘ, આંખોમાં આગ, અરે છાતી જેની ફોલાદ એ જ આદિવાસીની ઓલાદ. તડકો તપે ને તળાવ ખાલી થાય, તડકો તપે ને તળાવ ખાલી થાય, ને જો આદિવાસીઓ બગડે તો મેદાનો ખાલી થાય. અરે ચટ્ટાનો સે જો ટકરાએ ઉસે તૂફાન કહેતે હૈ, ચટ્ટાનો સે જો ટકરાએ ઉસે તૂફાન કહેતે હૈ, અરે જો તૂફાનો સે ટકરાએ ઉસે આદિવાસી કહેતે હૈ. હસું છું, હસાવું છું, હસવાની મને ટેવ છે. અરે હસું છું, હસાવું છું, હસવાની મને ટેવ છે. અરે પ્રેમથી સૌને પૂછું છું કે તબિયત પાણી કેમ છે? સંબંધ નથી જાણતા કોઈ કોઈના, છતાં બધા આપણા જ લાગે છે. મનીષ શેઠ, સંબંધ નથી જાણતા કોઈ કોઈના, છતાં બધા આપણા જ લાગે છે. અરે હું તમારો મિત્ર છું એ મારું ભાગ્ય છે. હું તમારો મિત્ર છું એ મારું ભાગ્ય છે, પણ તમે બધા મારા મિત્રો છો એ મારું સૌભાગ્ય છે. કે ના મુઝે સર પે તાજ ચાહીએ, ના મહેલોં में રાજ ચાહીએ. ना मुझे सर पे ताज चाहिए, ना महलों में राज चाहिए. ईश्वर से बस यही प्रार्थना है मेरी कि कोई गरीब भूखा सोना नहीं चाहिए.
हमारी औकात से बढ़कर हमें कुछ ना देना मेरे मालिक, हमारी औकात से बढ़कर हमें कुछ ना देना मेरे मालिक, क्योंकि रोशनी अगर जरूरत से ज्यादा हो तो इंसान को अंधा बना देती है। તો આજ રોજ આજ રોજ આજ રોજ આ નાતાલના પર્વ દિવસે ને અમારા લોક લાડીલા ચૈતરભાઈ વસાવાના સાનિધ્યમાં, સાંભળો તો ખરા, ખાલી નામ સાંભળતા જ ઓહો હો લોકો ખુશ થઈ ગયા. તમારા લોક લાડીલા એવા અમારા હીરો, અમારા આઈડલ, અમારા આદર્શ, આપણા સૌના આદર્શ, જેમને જેમના થકી, જેમના સપોર્ટથી આટલું જબરજસ્ત આયોજન થયેલ છે ને આપણે સૌ એકત્રિત થયા છે આટલા આ મંચ પર, ને તમે નીચે જે પોતાનો કિંમતી અને પવિત્ર સમય લઈને બેઠા છો, તો એ માટે મારા લોક લાડીલા એવા ચૈતરભાઈ વસાવા માટે તથા તમે પોતાનો કમ કિંમતી પવિત્ર સમય લઈને આવ્યા છો તે એના માટે એક જોરદાર, જાનદાર અને શાનદાર તાળીઓનો વરસાદ થઈ જાય. આજે આટલી બધી પબ્લિક જોઈને એવું લાગે છે વાહ, હજુ પણ લોકો જાગૃત છે ને જાગૃત થઈ રહ્યા છે. બહુ ખુશીની વાત છે, કેમ કે આ સમયમાં આવી કડકડતી ઠંડીમાં આટલું પબ્લિક એકઠું થવું એટલે બહુ મોટી વાત છે. ઠંડી લાગે છે કે નહીં? લાગે છે કે નહીં? પણ આવ્યા ને, પણ તમે હાજર છો ને, એ બહુ ખુશીની વાત છે. તો ફરી પછી આવા બધા પ્રોગ્રામો થતા રહેશે. આજે નાતાલનો પર્વ છે, બધા એકત્રિત થયા છે, એના માટે બહુ ખુશીની વાત છે. આજ રોજ અહીંયા ગાડીથી ઘણું બધું તમને શીખવા મળશે. આ જનજાગૃતિનું એક આયોજન છે ને જે કરનારા છે એ એને તો મારે સો તોપોની સલામ છે. મારી એક નાની એક વિનંતી છે આપ સૌને, આપ સૌને, અમે તો પડદા પર આવનારા, સ્ક્રીન પર આવનારા, મોબાઈલમાં આવનારા, ફિલ્મોમાં આવનારા, એક પડદા પર આવનારા હીરો છે, પણ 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 મારી નજરમાં મારી નજરમાં મારા માટે જે મારા સૌથી ફેવરેટ હીરો હોય છે, જે આપણા જે અનાઉન્સ કરે છે એ સાહેબને હું વાત કરીશ. શું નામ તમારું સાહેબ? હા, અજીતભાઈ, એક પ્રશ્ન પૂછીશ તમને કે તમારા આદર્શ, તમે ફિલ્મો જોવ છો, સાઉથની ફિલ્મો છે, બોલિવૂડની ફિલ્મો છે, તો એમાં તમારા કોઈ ફેવરેટ હીરો હશે ને? અજીતભાઈ હશે?
જી જી, અલ્લુ અર્જુન છે એમના હીરો.
અલ્લુ અર્જુન.
બીજા કોઈ અન્ય સાહેબ, તમારા કોઈ સાહેબ? શું નામ તમારું? અર્જુનભાઈ. અર્જુનભાઈ તમારા ફેવરેટ હીરો?
વિજય થલાપતિ.
વિજય, જે સુપરસ્ટાર છે, વિજયભાઈ માટે એક જબરજસ્ત તાળીઓ થઈ જાય. મનીષ શેઠ, અમારા ટાઈગર સેનાના અધ્યક્ષ શ્રી, એવા અમારા હીરો, મારા પોતાના હીરો. આવો મનીષભાઈ, તમારા કોઈ ફેવરેટ હીરો?
हमारा तो भाई અમિતાભ.
અમિતાભ બચ્ચન. અમિતાભ બચ્ચન માટે જબરજસ્ત તાળીઓ થઈ જાય. શું નામ સાહેબ તમારા? અજીતભાઈ. અજીતભાઈના મનમાં એક પ્રશ્ન હશે કે prince vasava જે અહીંયા ભાષણ કરી રહ્યા છે, એમનો બી તો કોઈ ફેવરેટ હીરો હશે ને સાહેબ?
હા, હશે ચોક્કસ.
હશે ને? હશે. જાણવા માંગશો મારા ફેવરેટ હીરો? માંગશો? માંગશો? પાછળથી અવાજ આવશે. જાણવા માંગશો ને? મારા માટે, મારા વિચારો એવો નહીં કે બધાના સહમત હોય, મારા વિચારો પ્રમાણે મારા ફેવરેટ હીરો અને હિરોઈન સૌથી પહેલા મારા મા બાપ છે. મારા મા બાપ મારા હીરો હિરોઈન. બીજા મારા હિરોઈન, હું જેમને આમાં કોઈ ક્રમાંક નથી હોતો, પહેલો બીજો ત્રીજો, પણ હું એમને પ્રથમ સ્થાન આપું છું. બીજું સ્થાન આપું છું કે મારા દેશના સૈનિકો, આપણા દેશના સૈનિકો જે પોતાનો જીવ લગાવીને ઠંડી તાપમાને એમાં જે પોતાનું બલિદાન આપે છે, એના માટે મતલબ કે એને મને બહુ પ્રેરણા મળે છે, એ મારા બીજા હીરો છે. તો એક આપણા દેશના સૈનિક માટે જબરજસ્ત તાળીઓ થઈ જાય, થઈ જાય ને? પછી આવે છે, પછી આવે છે મારા ફેવરિટ હીરો કોણ? આપણા સમાજના આગેવાનો. આપણા સમાજના આગેવાનો જે રાત દિવસ પોત આપણા સમાજને આગળ વધારવા માટે જે પ્રયત્ન કરે છે, જનજાગૃતિની મિટિંગો કરે છે, એવા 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 આગેવાનો જે સમાજ માટે કંઈક લાવે છે કે મારા સમાજ આગળ વધે, કચરાયેલો સમાજ આગળ વધે, એને કંઈક સુખ સુવિધા અને સમૃદ્ધિ મળે, એના માટે જે રાત દિવસ પ્રયત્ન કરે ને એવા આગેવાનો મારા હીરો છે. એવામાં આવે છે આપણા લોકલાડીલા ચૈતરભાઈ વસાવા પણ. સાહેબ, સાચી વાત ને? અમારા સાહેબ માટે મારા પણ આઈડલ છે, આદર્શ છે, હું પણ એમનો બહુ મોટો ફેન છું. સાહેબ માટે જબરજસ્ત તાળીઓનો વરસાદ થઈ જાય.
એક નાની બે પાંચ મિનિટ લઈશ, થોડોક સહન કરી લેજો મને, કે જે આ આયોજન કરેલ છે ને, આજે તમારો મુક્તિદાતા અવતર્યો છે. Happy new year Ishu, God bless you સૌના માટે. જે એક આ આયોજન કરેલ છે ને, જે પડદા પાછળના હીરો છે એમને કોઈ ઓળખતું નથી, જેમણે રાત દિવસ એક કરીને આ આ જે મંચ પર જે હું ઊભો છું ને, એ મંચ તૈયાર કરેલ છે. એ આજની તૈયારી નથી ભાઈઓ બહેનો, આજની તૈયારી નથી, આ ઘણા દિવસોનું આ આયોજન કરેલ છે. તો મારી એક નાનકડી વિનંતી છે કે મારા જે હીરો છે, જેમને હું માન સન્માન આપું છું ને આપણે બધા પણ એમને આપવું જોઈએ, તો એ જે આ મંચને ઊભું કરનારો નાના નાના વ્યક્તિઓ પણ હશે ને, મારી એકને એમને નમ્ર વિનંતી છે કે પ્લીઝ મારા માટે ને આપ સૌ માટે મંચ પર પધારે. અજીતભાઈ આજે તૈયાર કર્યું છે, એમને મહેરબાની કરીને બોલાવો કે અહીંયા ઉપસ્થિત રહે. તમારું જે ગ્રુપ છે, આ ગામનું બોગસ ગામનું જે ગ્રુપ છે, યહા મોગી ગ્રુપ ના તમામ મેમ્બરો અહીંયા ઉપસ્થિત રહે મંચ પર.
યા યામોકી ગ્રુપ.
એમને નમ્ર વિનંતી છે, ફટાફટ આવી જાઓ, સમયનો અભાવ હોવાથી જે પણ હશે આવો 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 સાહેબો આવો. મહિલાઓ પણ હશે એ પણ આવી શકે છે, આવો આવો. બીજા તમારા ગ્રુપમાં જે પણ હશે એમને જરા નામ જે રહી ગયા છે એમને બોલાવો, વિનંતી છે.
આવી જશે, આવી જશે, આવી જાઓ. વાસુદેવ, વાસુદેવ, રાજુ આવી જાઓ, ઉપર આવી જાઓ. નિલેશભાઈ, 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 સુનિલભાઈ.
હલો, કોઈ બાકી છે? હા, હવે તમે બધા સૌ વી શેપમાં આવી જાઓ, બધા ફેલાઈ જાઓ ને આખા મંચ પર. આપણું જ છે યાર, તમારી મહેનતનું જ છે, આવી જાઓ.
બહેનોમાં મહિલાઓમાં એક જ છે? અમારા લક્ષ્મીબાઈ એક જ છે કે બીજા પણ છે? બેસી ગયા તો આવો ને, પણ પાંચ મિનિટ બગડશે તમારી, બીજું શું છે? આવશો કે નહીં? હાથ ઊંચા કરો, કોણ બાકી છે? અચ્છા, જમવા પણ ગયા છે. ચાલો કઈ નહીં, થોડા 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 ફેલાઈ જાઓ, ફેલાઈ જાઓ, થોડા આગળથી આવજો, તમને લોકો જોઈ શકે. સરસ સરસ. કોઈ મોબાઈલથી વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી, તમે જેમના પ્રતાપે આજે આ આટલો સરસ મજાનો પ્રોગ્રામ નિહાળી રહ્યા છો તે આમના પ્રતાપે છે. આમની જબરજસ્ત મહેનતના રાત દિવસ એ કરીને આ પ્લાનિંગ કરવું, આયોજન કરવું, એ આમના પ્રતાપે છે. તો આપણા માટે કોઈ બોલિવૂડના કોઈ સ્ટાર આપણને કોઈ પાંચ રૂપિયા આપવાના નથી. કાલે ઉઠીને તમને કોઈ પણ સમસ્યા હશે તો આ આપણા જે સભ્યો છે, આ તમારી સામે સાચા હીરો આજ છે. ધ્યાનથી જોજો, મારા આઈડલ, મારા આદર્શ હું આ સૌને માનું છું, મારા સમાજના લોકો આ હીરો છે મારા માટે. તો આ લોકો માટે એક જોરદાર, જાનદાર અને શાનદાર તાળીઓનો વરસાદ થઈ જાય. આ બહેનોમાંથી તો કોઈ તાળીઓનો ગરગડાટ જ નથી આવતો. ભાઈઓ, અરે યાર પ્રોત્સાહન આપો, હજુ એક વાર થઈ જાય મારા માટે તો કરો યાર, તાળીઓ પાડજો. તો આજ રોજ આ પાવન પર્વ પર જે એમને જબરજસ્ત સરસ મજાનું આયોજન કરેલ છે તે આપણા સૌ તરફથી હું એમને આભાર વ્યક્ત કરું છું કે તમારો ખૂબ ખૂબ આભાર. મારી લિસ્ટમાં તમે સૌ મારા હીરો છો, અમારા ગામના તમા જેટલા તમામ છે બધાના તમે હીરો છો. ઠીક છે, તો યાદ રાખજો હો બધાને, કાલે વાયરલ કરી નાખજો. ચલો, ખૂબ ખૂબ આભાર. હા, આપણે કોઈક ફોટો લેશે એવું કોઈક વ્યક્તિ, એક વ્યક્તિ આવજો. બંટીભાઈ ક્યાં છે? બંટીભાઈ, અમારા બંટીભાઈ કોઈ છે?
તમામ લોકોનો સહયોગ છે, એટલે બધા બધા જ માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લઈએ આપણે. ધન્યવાદ, ધન્યવાદ. હવે ભૂલકાઓના આગળના કાર્યક્રમ નિહાળીશું. બધા શાંતિથી જરા જગ્યા લે લે.